Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? હોપ કરો કે બધા મજામાં હશો. ભાઈ, અત્યારે જો આ માંડવી કાલ હમી કરીને અહીંયા હુકવી દીધી ને બીજું અહીંયા છે. આ પાલો છે એ બધો ઘરમાં ભરવાનું છે. ઘરે આખું સાફ થઈ ગયું. હું તમને આડી અંદર જઈને બતાવું. તો જો ભાઈ, તમે કાલ જોયું હોય, અહીંયા બધું ભરેલું હતું. આખો હોલ સાફ થઈ ગયો. આ મોટો બધી હોલ છે એટલામાં ને અહીંયા બળધું બારીઓ પડ્યું ને આમાં પાછું છે ને ભરવાનું છે પાલો. અહીંથી તમને દેખાતો હોય પાલો, તો એ આમાં નાખવાનો છે. પાછું આમાં ઝેવારે નાખી દેવાનું છે. અરે આ જો આખું ઓલું છે. જો ભાઈ, આ છે ને ભાઈ બળદો અમેના ખેતર આગળ હતા, ગાડી જોડીને લઈ ગયા. અહીંયા વાહિંદાઈ થાય શેરે. અમારો ઓલો ભાઈ મેરસી બોમ્બ ફોડે. તો ભાઈ, આ જો અડધો પાલો કરી નાખ્યો, જે અઢી ટોપે થાય. આમથી આપણા બળદો આવે, દેખાતા હોય તો. ને આમ મોટલીને અમે જવા દેશ આ ઢાળિયામાં, એ હું તમને પછી બતાવું. તો ભાઈ, આ જો પાલો એટલો થયો. આ આપણે કેવલભાઈ ખટકે મસ્ત કર્યું ગુંદુ. કારીગરનું બાસકું છે ભાઈ. આપણે કેવલ કોઈને ઓર્ડર દેવો હોય તો કહી દેજો. આ જો મસ્ત ખટકાઈ ગયો ફરતી બા. હા ભાઈ, મોટલીને ભેરે હું તમને અહીંથી બતાવું. આ જો. તો ભાઈ, કાંઈ નહીં, આગળ અડધી કલાકમાં ફેસર આવે છે તો નાહી જવાનું છે. બે ખેતરું પીલવાના છે ના, ત્રીજું બાજુમાં છે માંડવી છે, એ પીલો નહીં તો કંઈ નક્કી નથી. આજ ફેસર આવે છે, ના જવાનું છે. હા, જો કસરી કસરીને રેડી થઈ ગયો ભાઈ ગરમીનો. અહીંયા પવન જ ન થતો જરાય, બાર્યું છે તોય. ફેસરની મેટ જોઈએ, પછી તમને મળું. તો ભાઈ, આ જો ફેસર આવી ગયું, બધા માંડવી પીલે. અમે અહીંયા મોટલીઓ હારી છે સાહેબ, જો દેખા.
When you don't cry, you're not strong enough to care. Getting lost in my own pain, not in the game. One more dance to see me. I've been hoping we could try. Not to lie alone tonight. I will never have the life you stole. Now I'm keeping everything in my soul. If you call me in the night, I will ask you every time. Can you breathe me?
In another life, I'm feeling cold and in your light. But tonight, I feel it's time.
તો ભાઈ આ જો ફેસર આવ્યું તો અઢી ચાર વાગે ને અડધું પીલાઈ જ ગયું. આ એક મોટલે અહીં રહી ને આ જો બધા લઈને જાય છે હજી. અડધું છે, પછી બીજે ખેતર રહી છે. જો
You put me on the line. I'm burning. Run away, that's all you do, and I've got enough of you.
તો ભાઈ રાપ આવી ગઈ. આમ જો છેલ્લે હાલે દેખાય નહીં. આ જો છેલ્લે અડધી તો હાલી ગયો, થોડીક બાકી છે અહીંયા. આ જો ભાઈ સામે માંડવી નીકળી ગઈ. તો હવે વિડીયો કરી નાખીએ એન્ડ, કેમ કે બહુ માંડવી બતાવી દીધી. તો મળીએ નવા vlogમાં, ત્યાં સુધી બધા કમેન્ટ કરી નાખજો કે હું નવીન લાવું. તો મળીએ નવા vlogમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.